જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને ચાર પાંચ દિવસથી બ્લોગ બન્યા નથી, માફ કરજો, કારણ કે અમારે લગ્ન હતા અને આવી ગરમીમાં લગ્નનો એટલો ભયંકર માહોલ હતો, શૂટ કરવામાં કંઈ મતલબ કહેવાયું જ નહીં. ગરમી કેટલા ડિગ્રી પહોંચી ગઈ છે. એટલે દરેકને ફરી એકવાર વિનંતી કે પશુ પક્ષીઓનું ધ્યાન રાખજો. આટલી ગરમીમાં પશુ પક્ષી પાણી વગર મરી જશે તો આપણે મનુષ્ય તરીકે છીએ પૃથ્વી ઉપર, તો એ પાપ આપણને લાગશે. અને હું આવી ગયો છું મંદિરે અને મ્યુઝિક વાગે એટલે કોપીરાઇટ આવે છે, તો શું કરીશું અંકિતભાઈ? બરોબર, તો જોઈએ અને મંદિરે પહેલાં દર્શન કરાવીએ. ચલો, આ છે સાઉન્ડવાળા, સાઉન્ડવાળા મિત્ર છે મારા, વડીલો બેસી ગયા છે અમારે.
હ્રીમ ઇષ્ટદેવતાભ્યો નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. હ્રીમ સર્વ માંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. બે હાથે ચોખાથી બતાવી દેવાનો. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા.
વિક્રમભાઈનો ટીહણીઓ અમારે, ગટ્ટુ કહેવાય, ગટ્ટુ.
હ્રીમ જગદંબિકાભ્યો નમો નમઃ. બંને જણા એક એક ચમચી પાણી પકડી રાખવાનું જમણા હાથે.
પટ્ટો બટ્ટો પહેરીને, બૂટ બૂટ પહેરીને આવી ગયો અમારો ભાથીડો.
અથ પૂર્વજર્યો પુણ્ય ઉદધય કૃતસ્ય કર્મણ શાંગા સિદ્ધિ અર્થે મમ ગૃહે પૂર્વોક્ત સંકલ્પાનુસારેણ શ્રી સતિની માતા એકતંત્રેણ યથાશક્તિ અનુસારેણ લઘુ આગાખ્ય કર્મણાંતેન યથાશક્તિ અનુસારેણ પ્રાયશ્ચિત સંકલ્પ કર્મા અહમ કરીશે. એક ચમચી થાળીની અંદર પાણી મૂકી દેવાનું.
ફાઇનલી હવન ચાલુ થઈ ગયા છે માતાજીના. આ છે અમારા મુન્નાભાઈ મહારાજ અને ભુવાજી પણ આવ્યા છે. અને જુઓ, આ હવનની સામગ્રી આ પ્રમાણે હવન ચાલુ થઈ ગયા છે અમારા મંદિરમાં માતાજીના. અને વચ્ચે એમ કહે છે કે આ લાવી દો બાટીનું ટોકર, અને તૈયારી કરે છે. ભુવાજી પણ આવ્યા હતા. અને જો સરસ મજાના આજે સોપારી હવન છે. અને અંકિતભાઈ જો આ તૈયારી કરે છે, માટીનું ટોકર લઈ ગયા. અને હવે અમારા મુન્નાભાઈ મહારાજ સાથે અમને પણ મહારાજ બનાવી દો, આ ભરતભાઈને મહારાજ બનાવી દો. ભરતભાઈ પણ આવ્યા, તો શરૂઆત કરે છે હવે ધીમે ધીમે. આગળ જે થોડું થોડું ચાલુ હતું વિધિ કરતા હતા. અને આ રીતે હવનનું તમે જુઓ. અને મહેશભાઈ હમણાં તાજા તાજા પરણ્યા છે, તો મહેશભાઈ પણ આવ્યા છે. તો જુઓ તમે, બન્યા રહો તમે વિડીયોમાં, તો કેવી રીતે આપણા ગોર બાપા કરતા હોય છે એ આપણે જોઈએ, બરોબર, બ્લોગમાં. અને માતાજીના મંદિરનું થોડું આપણે લઈ લઈએ કે આ છે મા ચામુંડા સેધણીનું મંદિર. મા તું દયા રાખજે. મારા પહેલા જ બા ભગત છે, મંદિરમાં ફૂલ હાજરી હોય છે. પંખો પણ મૂક્યો, ગરમી ના લાગે ને મહારાજને અમારે. અને જુઓ એમ કહે છે કે વાયરો આવતો નહીં, પણ જો હવે આ હવનનો જે બનાવવાનું હોય તે અમારા મુન્નાભાઈ બનાવી રહ્યા છે. સાથે અંકિતભાઈ પણ, એમને પણ બનાવી દો મહારાજ. અંકિતભાઈ પાણી લઈ આવ્યા અને જો અમારા મુન્નાભાઈ આ રીતે તૈયારી કરે છે. બોલું ના બોલું કંઈ નહીં, આ ચાલુ વિધિ તમે જોજો. અને જો હવનની સામગ્રી આ પ્રમાણે ફળ, ફૂલ, પ્રસાદી, ખીચડીના લાકડા, શ્રીફળ અને બધું જબરજસ્ત આયોજન કર્યું છે અમારા સાહિલ ભાઈ અને બેઠા છે. અને અમારા કાળુભાઈ ગલ્લાવાળા, હા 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 હસે છે, કાળુભાઈ ગલ્લાવાળા આવ્યા. બરોબર, પાણી બાળી મિનરલ વોટર મંગાવી લીધું છે. સાઉન્ડ છે અમારા જગુદરના મિત્રનું, જે આગળ તમને બતાવ્યા હતા એ પ્રમાણે. તો અહીંયા સાઉન્ડ સિસ્ટમ પણ છે, માતાઓ બહેનો અને ઉંમરમાં મોટા છે તો. અને જો આવે છે અમારા સાહિલભાઈ, બરોબર. તો આપણે એમના વાઈફના શૂટિંગ નહીં લઈએ, આગળ આવી ગયા પણ વિડીયોમાં આવી ગયા તો માફ કરજો, અને એમની પરમિશન છે એટલે વાંધો નહીં. તો એમને બરોબર. તો અમારા સાહિલભાઈ, તો તમે જુઓ, મુન્નાભાઈ કંઈક કહે છે. હા ભાઈ, મહારાજને તમે ચા જ પાઈ નથી, એમનું કહેવું બધા લોકોએ ચા પી લીધી પણ અમારા મુન્નાભાઈને તો ચા પાઈ જ નહીં ભાઈ. તો ચલો ભાઈ, મહારાજ માટે ચા લેતા આવો. કાળુભાઈ, કાળુભાઈ ગલ્લાવાળા, કાળુભાઈ ગલ્લાવાળા ચા લેતા હોય છે. અને ફૂલ એન્ડ ફાઇનલ હવે અહીંયા તૈયારી થઈ ગઈ છે. બન્યા રહો વિડીયોમાં, હવે એની પૂર્ણાહુતિનું આપણે બતાવીશું, તો બન્યા રહો વિડીયોમાં. હવનની પૂર્ણાહુતિ થઈ ગઈ છે અને બની રહી છે ફરાળી ખીચડી પ્રસાદી માટે. અને જો સાઉન્ડ ચાલુ કરી દીધું તો અમારે કોપીરાઇટ આવશે, તો હવે ત્યાં હું બનાવવા જતો નથી. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આજના બ્લોગમાં આટલું. મારી YouTube channel lifestyle blog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.